Audio Jungle. Audio Jungle.
બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદના વિરામને લઈને દાંતીવાડા ડેમમાં આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. દાંતીવાડા ડેમની જળ સપાટી 601.90 ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક 1911 ક્યુસેક નોંધાઈ રહી છે. જો કે દાંતીવાડા ડેમમાંથી 1911 ક્યુસેક જાવક પણ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. દાંતીવાડા ડેમમાંથી 1911 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જ્યારે સૌથી મહત્ત્વની વાત કરીએ કે દાંતીવાડા ડેમની કુલ સ્ટોરેજ જથ્થો 93.84% સ્ટોરેજ છે. એક ગેટ મારફતે દાંતીવાડા ડેમમાંથી 1911 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. એક ગેટ મારફતે 2 ફૂટ ગેટ ખોલીને 1911 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જો કે દાંતીવાડા ડેમમાંથી 1911 ક્યુસેક જાવક મારફતે દાંતીવાડા ડેમમાંથી નદીમાં છોડવામાં આવી રહ્યું છે.